મોરબીના મોડપર ગામે sandesh News પહોંચ્યું. સંદેશ ન્યૂઝે ખેડૂતોની વાસ્તવિક સ્થિતિ જાણી છે. 7 હજાર વીઘા જમીનમાં કપાસના પાકને નુકસાન પહોંચ્યું. વધુ પડતા પાણીને લીધે કપાસનો પાક બળી ગયો છે. ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો. સરકાર સામે હવે આ તમામ ખેડૂતો સહાયની મીટ માંડતા બેઠા છે.
મેં 70 વીઘાનું વાવેતર કર્યું છે, કપાસનું જ બધુંય. અને અત્યારે કપાસમાં કાંઈ છે નહીં એવું, હવે લગભગ કપાસ ભરી ગયો છે અને ખર્ચો થઈ ગયો છે જાજો, 4 લાખ જેવો. અને હવે કોઈ સરકાર સહાય કરે થોડી જાજી તો કાંઈક વાંધો ન આવે, નકર ખેડૂત બધાય પાયમાલ થઈ જાય એમ છે.
તો આ વરસાદ પડ્યો ને સાતમ આઠમનો જોરદાર પડ્યો ને 2 દી 3 દી લગી સીમમાં ન જવાનું. અત્યારે બધા કપા બધા બરી ગયા ને જોરદાર વરસાદ પડ્યો ને ક્યાંય બહાર જ નીકળાતું જ નહોતું ને જાજી નુકસાની છે. ને અમારે આ ગામની અંદર લગભગ કપાના વાવેતર જાજા ને બધો ફેલ થાય એવું છે.
ભારે વરસાદના કારણે મોરબીના મોડપર ગામ જે છે તેના 7 હજાર વીઘા જમીનના કપાસના જે પાક છે તેના ઉપર અત્યારે પાણી ફરી વળ્યા છે. આ દ્રશ્યો દેખાઈ રહ્યા છે. આ મોડપર ગામના ખેતરના દ્રશ્યો છે કે જ્યાં જુઓ ત્યાં કપાસ સુકાયેલા નજરે પડી રહ્યા છે. ખર્ચા જે છે એ ધિરાણ લઈને કર્યા હતા, પરંતુ હવે જે રીતે વિનાશક પૂરની પરિસ્થિતિ હતી ને તેને લઈને ખેડૂતોને ખૂબ મોટું નુકસાન જોવા મળી રહ્યું છે. ગામનું તળાવ પણ તૂટી ગયું છે ને તેના લીધે પણ ખેડૂતોને અત્યારે પાકમાં નુકસાન થયું છે. આવનારા સમયમાં સિંચાઈમાં પણ નુકસાન થઈ શકે એમ છે. ત્યારે જે ખેડૂતો છે આ ગામના તે લોકો સરકાર પાસે આશા રાખી રહ્યા છે કે ઝડપથી સર્વે કરવામાં આવે અને પૂરતી સહાય કરવામાં આવે તો જ ખેડૂતોનો નિભાવ થઈ શકશે. નિલેશ પટેલ, sandesh News.